નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. દક્ષિણ આંદામાન સમુદ્ર પર ચક્રવાતી પરિભ્રમણ સાથે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર એક નવું નીચું દબાણ ક્ષેત્ર રચાયું છે. તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને મજબૂત થવાની ધારણા છે. પૂર્વ મધ્ય અરબ સાગર પર પણ એક નીચું દબાણ ક્ષેત્ર દેખાઈ રહ્યું છે. આ હવામાન પ્રણાલીઓની અસર ગુજરાતમાં પણ અનુભવાય છે. ગુજરાતના વિવિધ ભાગોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ જોવા મળશે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદ માટે યલો એલર્ટ જારી કર્યું છે. આ સમયગાળા દરમિયાન કેટલાક સ્થળોએ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, સુરેન્દ્રનગર, રાજકોટ, છોટાઉદેપુર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જારી કર્યું છે. હવામાન વિભાગે છવ્વીસ ઓક્ટોબરે અમદાવાદ, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવ, બનાસકાંઠા, મહેસાણામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ માટે યલો એલર્ટ જારી કરાયું છે. તો સત્યાવીસ ઓક્ટોબરના રોજ સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, જામનગર, મોરબી, દ્વારકા, કચ્છ જિલ્લાઓના અલગ અલગ વિસ્તારોમાં મધ્યમ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાલાલની આગાહી પ્રમાણે આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે, કારણ કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થઈ છે. ખાસ વાત છે કે આગામી સાતમી નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા છે, જેના કારણે ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો આવશે. અઢારમી નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર ચક્રવાત થવાની શક્યતા છે, જેના કારણે પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી છે. મહત્વનું છે કે આ વર્ષે શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.